અમદાવાદમાં કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીનું શક્તિ પ્રદર્શન આજરોજ યોજાવા જઈ રહ્યું છે. આ આયોજનના પહેલા એક પોસ્ટર પણ પ્રદેશ congress કાર્યાલય બહાર લગાવવામાં આવ્યું છે, જે ચર્ચાનો વિષય હતો. જનયોદ્ધા તરીકે ભરતસિંહ સોલંકીને ત્યાં સંબોધવામાં આવી રહ્યું છે. તેમના જન્મદિવસ પર સરદાર પટેલ રિંગ રોડ પર શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. congress નેતા ભરતસિંહ સોલંકીના જન્મદિવસના લાગેલા પોસ્ટર ફરી એકવાર રાજનીતિની ગલીઓમાં ચર્ચામાં છે. ભરતસિંહ સોલંકીના સમર્થકો દ્વારા congress કાર્યાલય બહાર જ આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. સોલંકીને કમબેક કરવાની વાત પોસ્ટરમાં કરવામાં આવી રહી છે. ભરતસિંહ સોલંકી ગુજરાતની રાજનીતિમાં ફરી સક્રિય થઈ રહ્યા છે. આ સાથે જ તેમના સમર્થકો દ્વારા આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે congress દ્વારા ભરતસિંહનું શક્તિ પ્રદર્શન ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. ભરતસિંહ સોલંકીના કમબેકના પોસ્ટર્સ લગાવી દેવામાં આવ્યા છે અને મોટા પાયે આયોજન પણ કરવામાં આવ્યું છે અને એમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે વીસ હજાર જેટલા લોકો તો અહીં જોડાશે. congress કાર્યાલય બહાર આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે જન્મદિવસ નિમિત્તે. આ સાથે જ જનયોદ્ધા દિવસ ગણાવવામાં આવી રહ્યો છે. તેમજ સ્વર્ણિમ યુગનો થશે કમબેક, આ કમબેક તરીકે અત્યારે તેમને ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. છવ્વીસ નવેમ્બરના રોજ એટલે કે આજ રોજ તેમનો જન્મદિવસ છે અને તેઓ એક રાજનીતિમાં એકવાર ફરી કમબેક કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ભરતસિંહ સોલંકીના રાજકીય સફરની પણ આપણે વાત કરી લઈએ તો ભરતસિંહ માધવસિંહ સોલંકીનો જન્મ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ત્રેપનના રોજ ગુજરાતના કોળી પરિવારમાં થયો. ભરતસિંહ સોલંકીના પિતાનું નામ માધવસિંહ સોલંકી છે. તેમના પિતા માધવસિંહ સોલંકીએ ગુજરાતના મુખ્યમંત્રી અને કેન્દ્રીય વિદેશ મંત્રી તરીકે કામગીરી ભજવી છે. માધવસિંહ સોલંકી ત્રણ વખત ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા હતા. ભરતસિંહ સોલંકીની વાત કરીએ તો વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી તેમણે બી સિવિલનો અભ્યાસ કર્યો. તેમની પત્નીનું નામ રેશમાબેન સોલંકી છે. ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રમુખ તેઓ રહી ચૂક્યા છે. આ સાથે જ તેઓ આણંદ લોકસભા મત વિસ્તારના સંસદ સભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી તેઓ સંસદ સભ્ય રહ્યા. આ સાથે જ યુપીએ ટુ દરમિયાન તેઓ કેન્દ્રમાં પેયજળ અને સેનિટેશન મંત્રી પણ રહી ચૂક્યા છે. અગાઉ કેન્દ્રમાં રાજ્યકક્ષાના ઉર્જા મંત્રી તરીકેની કામગીરી તેમને સંભાળી છે. બે હજાર ચૌદમાં તેઓ ભાજપના દિલીપભાઈ પટેલ સામે ચૂંટણી હારી ગયા હતા. આ સાથે જ યુવતી સાથે જો જે વિડીયો સામે આવ્યો હતો તેના થકી પણ ભરતસિંહ સોલંકી છે ચર્ચામાં આવ્યા હતા. ભરતસિંહ મસ મોટા વિવાદમાં ત્યારે ફસાયા જ્યારે તેમનો અન્ય યુવતી સાથેનો વિડીયો વાયરલ થયો, જેમાં તેમની પત્નીએ હોબાળો મચાવ્યો હતો.
હવે સક્રિય રાજનીતિમાંથી બ્રેક લીધા બાદ તેઓ કમબેક કરી રહ્યા છે. પત્ની સાથેના વિવાદ બાદ ભરતસિંહ સોલંકીએ સક્રિય રાજનીતિમાંથી બ્રેક લેવાની જાહેરાત કરી હતી. આ બ્રેક કેટલાય સમય હશે તેને લઈને તેમણે કોઈ સ્પષ્ટતા નથી કરી. જો કે જરૂર પડે ત્યારે કોંગ્રેસને પડખે ઊભો રહીશ તેવી વાત કરી હતી તેમણે. અને હવે જોવાનું રહેશે કે તેમનું કમબેક કોંગ્રેસને કેટલું ફળે છે અને કોની કુર્સી ઉથલપાથલ થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.